વાત કરીશું મધમાખીના ડંખ માટેના કેટલાક ઘરેલું તેમજ અક્ષીર ઉપચાર વિશેની. મિત્રો, મધમાખી, જેને હનીબી પણ કહેવામાં આવે છે, તે એક ઉડતું કીટક છે જે મધપૂડો બનાવીને રહે છે. તે હંમેશા પોતાના મધપૂડો ઘરની છત અથવા તો ધાબા પર અથવા તો ઝાડની ડાળીઓ પર બનાવે છે અને ઘણીવાર તમારા સંપર્કમાં આવવાથી મધમાખી તમને ડંખ પણ મારે છે. મિત્રો, આનો ડંખ ખૂબ જ ઝેરીલો હોય છે તેમજ આના ડંખથી ખૂબ જ પીડા અને બળતરા પણ થાય છે અને જે જગ્યા પર ડંખ લાગે તે જગ્યા સોજી પણ જાય છે. પરંતુ સમય રહેતા આ ડંખને નીકાળી દેવામાં આવે અને કેટલાક જો ઘરેલું ઉપચાર કરવામાં આવે તો બળતરા અને ફેલાવાવાળું ઝેર ઓછું કરી શકાય છે. મિત્રો, મધમાખીના કરડવા પર ડંખને તરત જ બહાર નીકાળી લ્યો, પરંતુ ધ્યાન રાખજો કે ડંખને પોતાના હાથથી નીકાળવાની કોશિશ ન કરો, કારણ કે આના કારણે હાથમાં પણ ઝેર ફેલાઈ શકે છે. મિત્રો, કોઈ કાર્ડ અથવા તો ધાતુનો પ્રયોગ કરી અને ડંખને બહાર નીકાળવો જોઈએ. મિત્રો, બીજું છે ઠંડુ પાણી અથવા તો બરફ. મિત્રો, મધમાખીના કરડવા પર ઠંડુ પાણી ખૂબ જ ફાયદાકારક હોય છે. ડંખ લાગવા પર ડંખવાળી જગ્યાએ તરત જ ઠંડા પાણીમાં ઓછામાં ઓછું 5 મિનિટ માટે રાખો. ઠંડક રક્તવાહિકાઓને સંકોચે છે અને બળતરાને પણ શાંત કરે છે. મિત્રો, મધમાખીના ડંખ મારવા પર ડંખવાળા હિસ્સા પર બરફને કપડામાં બાંધી અને 10 મિનિટ માટે હલકું હલકું લગાવો. આનાથી તમને તુરંત જ રાહત મળે છે. મિત્રો, મધ પણ પોતાનામાં રહેલા એન્ટીબેક્ટેરિયલ ગુણોના કારણે મધમાખીના કરડવા પર તેનાથી થવાવાળા ડંખના અસરને ખતમ કરી આપે છે. મિત્રો, આના માટે ડંખવાળા હિસ્સામાં મધને સારી રીતે લગાવો. આનું ઠંડો અને સુખદાયક પ્રભાવ ડંખના લક્ષણને ખૂબ જ હદ સુધી ઓછો કરી નાખે છે. મિત્રો, બીજું છે કેલામાઇન લોશન. મધમાખીના ડંખ માટે કેલામાઇન લોશન પણ ખૂબ જ સારું કામ આપે છે. ડંખના અસરને ઓછું કરવા માટે પ્રભાવિત ભાગ પર કેલામાઇન લોશન લગાવી અને 40 મિનિટ સુધી છોડી દો અને 4 કલાક પછી પાછું આ મલમ લગાવી દો. મિત્રો, બીજું છે ચૂનો. મિત્રો, ચૂનો એક સૌથી સારું અલ્કોલાઇટ છે જે એસિડના અસરને તરત જ ઓછું કરી આપે છે. એટલા માટે મિત્રો, મધમાખીના કરડવા પર આના ઝેરને શરીરમાં ફેલાતું રોકે છે. મિત્રો, આની સાથે જ તે ઝેરના અસરને પણ ખત્મ કરે છે. મિત્રો, ડંખના અસરને ઓછું કરવા માટે ચૂનામાં થોડું પાણી મિક્સ કરી અને તેની પેસ્ટ મધમાખીના ડંખવાળા હિસ્સા પર લગાવો. મિત્રો, બીજું છે ગલગોટાના ફૂલ. મિત્રો, ગલગોટાના ફૂલના રસમાં એન્ટીફંગલ તત્વ જોવા મળે છે. આનો ઉપયોગ મધમાખીના ડંખ પરથી બળતરા અને સોજો ઓછો કરવા માટે કરી શકાય છે. મિત્રો, આના ફૂલના રસને મધમાખીના ડંખવાળા હિસ્સા પર સીધો જ લગાવવામાં આવે તો ખૂબ જ લાભ મળે છે.